તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારું ફરી એકવાર અમારા નવા એવા ફાર્મિંગ વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તમે જોઈ શકો છો આજનો અમારો ટોપિક છે ખેતી વિશેનો. હું ને અલ્પેશ ને અર્જુન કાકા અમે આજે જઈ રહ્યા છે ડીગાભાઈના દરવાડિયાનું થોડું કામકાજ બાકી છે, એટલે અમે આજે હું, દીપો, અલ્પેશ ને અર્જુન કાકા ચાર જણા છીએ, બરાબર છે. એટલે આજનો ટોપિક છે આપણો ફાર્મિંગ બ્લોગ વિશે, બરાબર છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીએ કે મરચીનું દરું કઈ રીતે નખાય અને એમાં કઈ રીતનું બધું સેટઅપ હોય છે, બરાબર છે. તો વિડીયોમાં આગળ બને. ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છે ડીગાભાઈના ઘરે દરવાડે. તમે જોઈ શકો છો ડીગાભાઈ. ગુડ મોર્નિંગ ડીગાભાઈ.
Good morning.
જોઈ શકો છો આમના બેડ એકદમ જોરદાર લાગે છે. હાર બેડ ક્યાં બનાવે
કાલે.
એવું તો હું બહાર હતો ને. હાર પાછળ છે અક્ષયનું દરું મુખી મુખી. તો આપણે કામકાજ ચાલુ કરીશ, બરાબર છે. તો મિત્રો મરચીનું દરું નાખવા માટે પહેલાં પહેલાં તો આવો સેટઅપ કરવો પડે. તાપ બહુ ના પડે, વરસાદ બહુ ના પડે, એના માટે એકદમ કમ્પ્લીટ જરૂરિયાત પૂરતું વસ્તુ મળે એ રીતનું સેટઅપ કરવું પડે. ડીઘાભાઈ બધું અમને શીખવાડ્યું એટલે અમને તો કશું ખબર નથી. અને પછી નીચે આ રીતના બેડ તૈયાર કરવા પડે. બેડને એકવાર બનાવીએ એટલે 2-3 દાડા થોડાક દાડા લગીને તપાવવા પડે, બરાબર એ થાય. પછી એને ફાંસા ખોપીને પોતારો કરવો પડે, પછી પંજેટીથી કમ્પ્લીટ બધું ઉછેર બુછેર રેડી કરવો પડે, બરાબર છે. ફરી એની અંદર લીટીઓ બીટીઓ પાડીને બિયા મૂકવાના હોય. અમુક લોકો ટ્રેમાંય દરું કરે, પણ ટ્રેમાં શું થાય કે છોડવાનો વિકાસ આમ બરાબર થાય નહીં ને નાના છોડવાને એવું થાય, અમુક છોડવા ફેલ થાય, અમુક બિયા ચોટા ના ચોટે એવી રીતના. અને આપણે જમીનમાં જે નાખીએ ને કમ્પ્લીટ છોડવા આમ થાય અને ચોક્કસ દરું થાય કમ્પ્લીટ. એટલે વિડીયો આગળ બનાવી દેજો, બરાબર. મિત્રો ફર્સ્ટ ક્લાસ ટી બ્રેક પડે છે, બરાબર.
3 ફૂટ્યું.
ચા બા પીએ, ખાસો ટાઈમ થઈ ગયો કામ કરે.
બધું કાલે નાખવાનું.
તો કરી દઈશું
ચા બા આવી ગઈ છે કમ્પ્લીટ, ચા બા પી લઈએ, બરાબર છે.
એટલે જેસીબી વચ્ચે.
તો મિત્રો આપણે બેડ બનાવે ને બેડ, એટલે બેડ રેડી કર્યા પછી લીટી પાડવાની બેડ પર. જોઈ શકો છો અર્જુન કાકા લીટી પાડે છે.
જો.
જો આ રીતની લીટી પાડી પડે.
પણ કેવું થાય ખબર? આ જોડે વાળી પાછી પૂરાઈ જાય છે.
એવું છે એમ.
લીટી પાડીને પછી ઉપર કોકોફીટ એ કરવાનું,
કોકોપીટ નાખવાનું એમ કે.
કોકોફીટ નાખવાનું, બરાબર. જો દીપો આપણને શીખવાડે, આવડતું નહીં એટલે બરાબર છે. વિડીયો બનાવ્યો છે.
ફાઇનલી મિત્રો, બધા બિયા રેડી કરી દીધા છે અમે નીકો બીકો પાડીને, બરાબર છે. અને આ બિયા પણ રેડી જ છે, જોઈ લો. બિયા બધી નિકોમાં મૂકીને પછી જે આ કોકોફીટ છે, કોકોફીટ ઉપર પથરી દેવાનું એટલે રેડી, બરાબર. પછી પેલા જે કોથરા મૂકેલા છે ને, આ કોથરા છે, કોથરા ઉપર પોથરીને પછી પાણી છોટી દઈએ એટલે રેડી, બરાબર છે. હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. એટલે લીમડી લઈ લીધી છે, બરાબર છે. કઢી લીમડી મોટી દહીં છે, જોઈ શકો છો તમે. કઢી લીમડી લીધી એટલે હવે અમે જઈએ ઘરે, બરાબર. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો મિત્રો. સપોર્ટની ખાસ જરૂર છે અમને. તમે સપોર્ટ કરશો તો અમે આગળ આવા નવા સરસ ને સરસ કન્ટેન્ટને વિડીયો લાવી શકીશું, બરાબર છે. તો જય હિન્દ, જય ભારત.